રૂપિયા પાસે સાબિત થાય તો તમે શું કરવા દીધે તમારે ગોળી મારવી તૈયાર કરવો કોઈ ગુનો નથી અને મારા શરીરમાં જેટલી ઘડી પ્રાણ રહે છે એટલી ઘડી બેઠક રહેવાની રહેવાની રેવાની રેવાની કોન્ટ્રોવર્સી ત્યાં આપે તો આપણે ફરીથી પહોંચી ગયા હતા એક બાપા હે નોમ છે સુથાર વાઘાભાઈ પસાભાઈ સિકુતરમાના ભુવા છે તો હમણાં જયંત પંડ્યા એટલે વિજ્ઞાન જાથાવાળા એમને પીડાઈ ગયા હતા તો કંઈક આબરૂ લેવાની કોશિશ જ કેવરાય સાચું ખોટું તો પછી આપણે જાણે છે તો આપણે મળી આવ્યા એમને જોઈએ શું કહે છે શું જવાબો આપે છે શું ખોટું હતું શું સાચું હતું વાઘાભાઈ હા કઈ માતાના ભુવા છો આપણે સિકુતર માતાને

સારું થશે અને સુકુત્રમાનું મંદિર છે એ માતાજીની સંભળ કરજો તમારો દુઃખ દૂર કરશે બસ આટલું આટલું કહું પણ માની લો કે હું આવ્યો મારા પેટમાં દુઃખે છે હમણાં તમારા જોડે જે સ્ત્રી આવી હતી વિજ્ઞાન એ શું દુઃખ લઈને આવી હતી એ ષડયંત્ર રચીને આવી પણ એમ કે તમને શું એમણે કીધું કે મને આવી ખેતરમાં આવીને બેઠા પરિવાર કોઈ હતો નહીં આજે પરિવાર હાજર નતો તે આવીને બેઠા એટલે આપણે જે સેવામાં આવે આપણે સેવા તો કરવી પડે ચા પાણી એ બેઠા પછી કે મને માથું દુખે છે બુઆજી દોરો કરશો કે હું તો દોરો કરું ભગવતી મટાડે તો મટી જાય તો મને કે દોરાનું શું લેશો છો કૂતરા ને રોટલો પક્ષીને દોણા બીજું કાંઈ લેતો નથી તો એ ટાઈમે તમારો આ વિષયનો એની છાની રીતે સ્ત્રીએ વિડીયો બનાવ્યો ખરી કે ખાલી તમારા બેને વાતચીત જ થઈ હતી ત્યાં જે પૂછ્યું મને અહીંયા પહેલાં તો ત્રણ જણા આવ્યા બે ભાઈ ને એક લેડીઝ એને પૂછ્યું પછી આઈ આઈ સાહેબ બેઠા એટલે હરખા નહીં બેઠા એક આમ જાય ને એક આમ જાય ને આપણા મનમાં કઈ કોક હશે પછી મારી પાસે એવું જૂઠું બોલ્યા કે મારે છોકરાને નિશાળ મૂકવા જવું હતું તો એવું જૂઠું બોલ્યા કે મારા ભાઈ આવે છે ઘણી ભાઈ ટકો ઘણી ભાઈ ટકો એટલે છોકરાને નિશાળ મૂકવા પણ ના જઈ શક્યો પછી વાત કરતા કરતા ડાયરી ખાઈ ને તમારા દોરો ભજન ચમામ કર્યું કુ સાહેબ મારે આવતું તમે ઝાપટપુરામાંથી લાખોનું કંભાન કર્યું છે તો કો તમે મને બતાવો તમારું જે સાચું હોય મુચીએ તો હમણાં તમને એમ કીધું કે તમે લાખો નું કૌભાંડ કર્યું કૌભાંડ કર્યું લાખો રૂપિયાનું કૌભાંડ કર્યું છે બરાબર અને મને કું તમે મને સાબુથી આલો પછી કે તારા માથે અરજી આવી છે તો કો મને અરજી આલો તમે ઓકે અરજી નું નામ આપો એમ કોણે કરી કોણે કરી તું કે ચાલ થોડામાં નોટિસ અહીંયા થોડા પોલીસ સ્ટેશન પડી છે તને હાલ અહીંયા જઈ મને મૂકીને ચાર જતા રહ્યા કોઈ ખબર નહીં મતલબ બોલું પકડાઈ બોલાવરાયું

કે તમે પૈસા ની પણ લેતી દેતી કરી છે તો શું એમના પાસે પ્રૂફ હતું કે ના વગર મને અત્યારે હાલે પોસો યશ પંજાને કે મને પ્રૂફ લઈને તો ગોળી મારી દે આપણે રજા છે પૈસા લીધા હોય તો લાખોનું કંબરનો મને જવાબ આપવામાં આવ્યો તો ઉપર એ એવું કહેશે કે રાજકોટા હું થોડો રાજકોટા તો હું આયા એ તો એની રીતે એનું કરીને જતો રહ્યો એટલે આપણે એ એનું કરે ને આપણે આપણું કરવાનું મુદ્દો એમ છે કે તો તમે એવડો મોટો આરોપ ન છો પૈસાનો પેલી પછી રૂપિયાનો હોય કે કરો અમારે સાહેબ ઝાપટપોરો શેર લાવે ને શેર ખાય છે અમારી ગોર ગરીબ પરિસ્થિતિ ના છે ઈ ઝાપટપુરા આમ લખ્યું ઝાપટપુરામાં કોઈના ઘરમાં પચીસ હજાર રૂપિયા નથી હોતા એવું મારું ઝાપટપોરું છે અને મને પકડ્યો ખેતરમાંથી ઝાપટપોરામાંથી ઝડપી પાડો એવું કેમ લખ્યું ખેતરમાંથી તમે હું આયા છો ખેતર છે તમે ભાડો છો કે ખેતી છે પછી ઝાપટપોરું લખવાનો મતલબ ક્યાં આવે છે પૈસા લીધા પૈસા લેવામાં એવું બની શકે લાખ દસ લાખ કેવાય દસ રૂપિયા કેવરાય તો શું તમે કોઈ એમ કે નાળિયેર ના કરીને રોકડા લેતા કોઈ દીશ નહી કુતરા નો રોટલો અને કોઈ એમ કે બા ભુવાજી એ વાઘા ભાઈએ મારી જોડે થી હજાર લીધા દસ હાજર તો તમે મતલબ કોઈ વ્યક્તિ આય ને એમ કે વાઘા ભાઈએ પોપાળો કરીને કે ભાઈ દોરો કરીને મારા પાસે દસ રૂપિયા લે મારે તો તય સાબિત થાય તો તમે શું કરવા દીધો તમારે ગોળી મારવી ગોળી તો કોણ મારે પણ આ તો એમ કે તો તમે એમ કે ભાઈ હોય હું માફી માજી કે લીધા લીધા નથી નથી લીધા નથી એટલે જ ગોળીની વાત કરો હા હકીકત હાકીકત હા મારી પાસે બીડી નથી તમે બીડી પીવો છો બીડી થઈ રે તમા કન બીડી માંગુ ઈ જુદો રસ્તો છે પૈસા બાબતની કોઈ વાત નથી હા એ તો અલગ વસ્તુ છે તો જયંત પૈડાન તમારે શું કહેવું છે હવે કે એને શું તમારે શું કહેવું છે છેલ્લું મારે છેલ્લું એને એવું કહેશે એને ભગવતી પો કે હસત વૈબારી લાવે તો તમે માતા આપણે ઘણા ખરા બીવરાવતા હોય છે સાચું માતા ના ના આ તો હાચું તમને બીજું કેવું છે ભોપા છો એટલે પૂછી લઉં પૂછો ઘણા બધા કોક નક નો ચોક ડખો થાય ને તો કે છે માતા મૂકી દેસો મૂકી દેસો માતા ના જાય ના જાય ને માતા ના જાય તમારી ખરી ઓટળી કકળે તમારો કોઈ આધાર ના હોય અને તમારું હાચું હોય ને તમારી ઓટળી કકળે એ માતા છે તો તમે અહીંયા અહીં આયા તા દાણા બીજા કોઈ જોયા નથી કશું નહીં એ આયા જબરજસ્તી હાર પહેરાય હું કોદળ જિંદગીમાં ગુરુ ટાળો ગુરુજીને હાર ચડે દેવ ને હાર ચડે માણસને હાર ના ચડે

અને કોઈ વ્યક્તિ આઈને એમ કહેશે એને મટી જાય ને તો એને કહું કે મારે વાઘા ભાઈ શું કરવું તો આપણે કે કોઈ ગાયન દોણા નાખજી ગાયન સાદ નાખજી પક્ષી દોણા નાખજી કૂતરાના રોટલા નાખજી તારે જે કરવું હોય કોઈ ભજન ભાવ કરજી તારે જે કરવું હોય કરજી કુટુંબ જમાડજી એવું કા હવન કરજી ને આમ તમે બાધા એટલે આ મતલબ દોરા સિવાય બાધા તો આપો કોઈને કોઈ દેવ દુઃખ હોય કોઈને પ્રોબ્લેમ હોય સારું થયા પછી બધું થાય સાહેબ એવું એમ સારું ના થાય તો આપણે એને શોખું કહી ગયા

માળા આમ લઈને ફેરવ્યું દિલમાંથી માળા કરો તો સાહેબ માળા જ છે એવું નથી હોતું માળા હોય જૈન પડ્યા તો લીગલી બેસે તમે એમ તો કોઈ કંઈ કરશો નહીં બાબુ હું શું કહો છું એ ગમે તે ગમે તે હું ખાડો ખોદું હું પડવાનો હું કોઈને એવું નથી કહેવા માગતો એ આ વખતે હું ના પાપે હું ભોગવવા છે આ તો તમારા હરે ચલો તમે સાચા ખોટા આપણે નથી કહેતા માતાજી માં આપણે માનીએ સારે ખોટા બધા પણ મારું એવું કેવું છે કે તમે જે આ પોપા કરો છો તો તમારા ઉપર આરોપ આવા પાછળ નું કારણ તમને ના ખબર હોય તો હું કઈ દઉં ઓકે જે માતા નું નામ નથી જાણતો એની સાથે મારું નામ કનેક્ટ કરતા હોય તો એ ખોટા હોય એ તો તમે માનો છો તો હવે કોણ સાચું છે કોણ કહે તમે સાચા છો તો સાબિતી કઈ રીતે આ સાચો છે આ ભૂવો ખોટો છે તો એવું આપડે સાબિત કઈ રીતે કરી શકાય

હમણાં એક કોક પંદર લાખ લઈને જતો રહ્યો તો આપણે મહેસાણા બાજુનો ફૂવો હતો ચોધરી સાઈઝ હતો કોક તો એ પંદર લાખ લઈને ગયો એટલી ઘડી તો ઓલા લોકોને સાચો હાચો જ લાગતો હતો ને કઈ રીતે ઓળખવો કે આ ખોટું બોલે છે ખાચું બોલે છે છે ગતિ મારી ગતિ શું છે મારે જોવાનું મારે તમારું મારની મારે નહીં પૂછવાનું હું શું કરી રહ્યો છું મારે શું કરવાનું છે મારે જોવાનું હોય આમાં આપણે એક પ્રોબ્લેમ એમ છે કે તમે સાચા છો મારી કોઈક કેવો ભૂ આવી ગયો મારે કોઈ પ્રોબ્લેમ આવી દેવ દુખાયું કે ગમે એ સાચો છે ખોટો છે એવું આપણે આપણને તો બનાવી જતો રહે ખબર શું પડે એના સારું દા પ્રોબ્લેમ ઉભી છે જાથા બનાવી છે એના માટે બરાબર સાચા ખોટા ને ઓળખીને પાડો બરાબર તો હું એક તમે એક ઉપાસક છો તો બીજો ઉપાસક ખોટું કર્યું સારું કર્યું એ છે ને ઉપરથી કે જે પૈસા માગે એના હિસાબે આપણે ઓળખી જવો અમુક ઉપાય કે કોઈ આપ જેવી જ્ઞાત અમુક ધંધા ચાલુ કરી નાખ્યા આવું કહેવાનું પણ તેના માટે નબતા અને આપણે સાહેબ એ જેવું છે આપણે આપણે એવું નથી મને એવું થાય કે મારા સાહેબ મહેશ બેન ત્યાં આવું છે તો જો મહેશ ભાઈ હોના નોકર મારી ના પડી જાય હું ના દઉં એમ કે પેલું મારું ઘરનું કામ મારું તમે લાખો રૂપિયાનું કરોડ નું કામ કરો અને હું ખુશ થઈને તમને ઓઢમણો કરતો દસ હજાર લાખ રૂપિયા તો તમે સ્વીકારો હું સ્વીકારો નહીં હું મંદિરમાં કહું લાડવા બનાવો ને બધાય જમો ગાયન નાખો ક્યાં સ્વીકારતા નથી હું આપો છું હાથમાં ચાલતો નથી તમારા નહીં હું તો ખેતર ની મારી સિઝન આવે એ રાખું છું ઓકે તો આ તમારે હમણાં આટલા બધા એ જે પોસ્ટર પકડીને લોકો જો તમે રૂપિયાની વાત કરીને નવાપુરા ગામમાં નામ ના લેતા જેનું પણ એમ કહેતા નવાપુરા ગામમાં નામ આપડે નથી માતાજી બોલી 1 કરોડ રૂપિયા સાહેબ લઈ કેટલા 1 કરોડ 1 કરોડ જે તારીખ લખાઈ તારીખે રૂપિયા આવી ગયા હા એમનો જે વ્યવહાર હતો એ હા 1 કરોડ રૂપિયા લઈને વ્યક્તિ મંદિરમાં આવ્યો હમ હું આવ્યો મને કહેવાનું શું કરવાનું તું સુખડી કરી સુખડી માતાજીને ચડાઈ સડાઈ જા અને આ રૂપિયા તું ભરી અંતાર અંત્રી દેતો હોત પ્રસાદ માતાજી ને સુખડી ચડાઈ એટલે આપણે બધા પ્રસાદ લઈ તું પૈસા લઈને ઘડી દેતો પૈસા પૈસા લીધા હોત તો જયંત કેસ લખવાના એમને પૈસા લીધા તો તમે રોડ માથા આવતા હોત ને કે હાથ માળવું છે કે ભાઈ ભુવાજી તો ચમ નથી કર્યું આટલા પૈસા લઈને હા પૈસા લીધા હોત તો જ લીધા હોત કરી નાખો

શરૂ ક્યાં છે ના ના વ્યવહાર સારો છે તારે